અરવલ્લી જિલ્લાના અમુક ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓના પાપે લોકો અનેક સમસ્યાઓથી અને સરકારની યોજનાઓથી લાભાર્થીઓ વંચિત રહી જાય છે. આવા અધિકારીઓ અને કર્મચારીઓની માનસિકતાના કારણે તંત્રની છબી સામે પણ સવાલો ઉઠતા હોય છે. મેઘરજ ગ્રામ પંચાયતમાં જવાબદારો અમાનવીય અભિગમ અપનાવતા હોવાના મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલા આક્ષેપ કરી રહ્યા છે. મહિલા પોતાને સરકારની આવાસ યોજનાનો લાભ મળે તે માટે પંચાયતમાં ધરમ ધક્કા ખાવા છતાં વૃદ્ધ મહિલાની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. વૃદ્ધ મહિલા કેમ આવાસ યોજનાથી વંચિત છે? જો વંચિત હોય તો સત્યતા તપાસી જવાબદાર સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. કારણ કે અત્યંત ગરીબ મહિલાનું ઘર નથી છતાં વેરો વસૂલવા ઉઘરાણી કરવામાં આવે છે. પાણી જેવી મૂળભૂત સુવિધા પણ ના મળતી હોવાને લઈ રીતસર આજીજી કરી રહેલી મહિલાને ન્યાય મળે તે જરૂરી છે.
બોલો.
સાહેબ, મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે ત્રણ વર્ષે ફેરજી. સિવિલમાંથી હું દાખલા લાવી આખો દન પાડીને એ બી ફેરજી. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં. તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરી સેવા પૂજા કરું, પાણીનું નળ બી નથી મળતું. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોબરો સાહેબ. હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ તો કસમ તો મને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો. મારી પાસે ખાવા પણ પૈસો નથી એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે તે મારી અરજ હોબરો સાહેબ.
કોણ પંચાયતવાળા ધક્કા ખવડાવું?
પંચાયત વાળા ધક્કા ખવડાવવાના. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ એક, વળી પંચાયતમાં. આ મારું તો કોઈ હોભરતું નથી. તો હું એનું મારે તો ઘર નથી ને.
ઘર નથી તો એ ઘર વેરો ઉઘરાવું છે?
હો તો એ કોઈ ઘર વેરો કેમ નથી ભરતા?
તો તમારી પાસે તો ઘર જ નથી, તો ઘર વેરો ક્યાંથી ભરશો?
ત્યાર પછી એ જ એ જ વિચાર કરવાનો સાહેબ.
કેટલા સમયથી ઘર વિહોણા છો તમે?
આ ભાઈ કોણ બધો કાગળિયો લાવ, તમારે થઈ ગયું એમ કઈ ચડીએ મેં દીધું નકલો ને કાગળ ને. હું સાહેબ સિવિલમાંથી દાખલો લાવી આખો દન પાડીને એ ફોરમ ભરી સિવિલ વાળું એ આલ્યું દાખલો કે માજી આ દાખલો ખો આ તો ફરીથી નહીં મળે એમ કહેતા સિવિલ. તો એ બી ચડીએ જમ કર્યું. આ ચડી, અરે તમે પંચાયત ચાલવો છો, શું કરો છો? મને તો કોઈ ગમ નથી પડતું.